નમસ્તે, મારું નામ પટેલ સ્મિત.
મારું નામ પરમાર તીર્થ છે.
અમે શ્રીમતી અંકિતી તન્ના જ્ઞાનદીપ વિદ્યાલય નાંદોદમાંથી આવીએ છીએ.
આજે આપણે જોઈ શકીએ છીએ કે આપણા આજુબાજુ કે શહેરમાં ચોરીઓના કિસ્સાઓ વધી ગયા છે. તેથી આ એઆઈ દ્વારા સંચાલિત ઘરની લાઇટ ઓપરેટ કરતું મોડલ લઈને આવ્યા છીએ.
આજ આજના સ્માર્ટ યુગમાં કૃત્રિમ બુદ્ધિ આપણા ઘરોને વધુ આરામદાયક અને ઊર્જા બચતવાળા બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
આ મોડલમાં આપણા અવાજથી અથવા તાપમાનથી લાઇટ ઓટોમેટિક શરૂ બંધ થઈ શકે છે.
રાત્રે ઘરમાં કોઈ પ્રવેશે તો એઆઈ દ્વારા લાઇટ ઓટોમેટિક શરૂ થઈ જાય છે.
આ પ્રોજેક્ટ ત્રણ પ્રિન્સિપલ પર બનેલો છે. એક, સેન્સર, તે તાપમાન, હલનચલન કે અવાજને ડિટેક્ટ કરે છે. બે, એઆઈ અલ્ગોરિધમ, તે નક્કી કરે છે કે લાઇટને ક્યારે શરૂ કરવી અથવા બંધ કરવી. ત્રણ, કંટ્રોલ યુનિટ, આ લાઇટને આપણે મોબાઈલ દ્વારા અથવા અવાજ દ્વારા અથવા અથવા ઓટોમેટિક કંટ્રોલ કરી શકીએ છીએ.
ફાયદા: ઘરની બચત, વીજળીની બચત, ઘરની સુરક્ષા વધે, ભવિષ્યમાં સ્માર્ટ સિટી કોન્સેપ્ટમાં ઉપયોગી.
આ આ પ્રોજેક્ટમાં જ્યારે કોઈ વ્યક્તિ ઘરની આજુબાજુ આવે છે ત્યારે તેના પગના અવાજથી લાઇટ શરૂ અથવા બંધ થાય છે, જેથી આપણને ખબર પડે છે કે ઘરમાં કોઈ આવ્યું છે. અને આ લાઇટ ચપટી અથવા અવાજથી પણ શરૂ થઈ શકે છે.